નમસ્કાર, જીએસટીવીમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. તો ગુજરાતીઓ સ્વાસ્થ્ય સાચવવા સાથે જ સાવચેત થવા જણાવાયું છે. આ સાથે જ આગળ વાત કરીએ કે સાવધાન થવાની જરૂર છે. આગામી ત્રણ દિવસ રાજ્યમાં હજી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક બાજુ હીટવેવનો કહેર છે તો બીજી તરફ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પોરબંદર, ગીર સોમનાથ, કચ્છ, ભાવનગરમાં હીટવેવની આગાહી કરાઈ છે અને એક બાજુ હવામાન વિભાગે આગાહી કરી છે, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે, આરોગ્ય વિભાગ પણ ચિંતામાં મુકાયું છે. આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ વચ્ચે ખેડૂતોના અનેક પાકને નુકસાન ગયું છે, તો એક તરફ આરોગ્ય વિભાગ પણ ચિંતામાં મુકાયું છે. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, દાહોદમાં પણ વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગ અનુસાર ચોમાસું બેસવાની આગાહી અને આ સાથે જ આગળ વાત કરીએ કે આગામી પંદર જૂન આસપાસ ચોમાસાનું આગમન થશે તેવું હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે.
दिनों के लिए जो फोरकास्ट दिया गया है वो डे वन में आइसोलेटेड प्लेसेस पे गुजरात और सौराष्ट्र दोनों रीजन के लिए लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, साथ में थंडरस्टॉर्म और लाइटनिंग भी होंगे। और डे टू से डे थ्री डे सेवन की बात करेंगे तो डे टू से डे सेवन तक ड्राई वेदर प्रिवेल करेगा। और डे वन में जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया और साथ में थंडरस्टॉर्म, वो है गुजरात रीजन के सभी, सौराष्ट्र रीजन के सभी जिले हैं और गुजरात रीजन के बनासकांठा, पाटन, अहमदाबाद, डांग, महिसागर और दाहोद हैं।
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, આ અંગે વાત કરીએ કે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે, એક તરફ ભર ઉનાળે જે પ્રમાણે ચોમાસું જેવો માહોલ સર્જાયો છે, આરોગ્ય વિભાગ પણ ચિંતામાં મુકાયો છે, એક તરફ ખેડૂતોને પણ મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવે છે. શું છે હાલની સમગ્ર અપડેટ?
આરતી, જે રીતે વાત થઈ રહી છે કે એક જ રાજ્યમાં બે વસ્તુ, એક તરફ હીટ વેવ અને બીજી તરફ વરસાદ, એટલે ગ્લોબલ વોર્મિંગની અસર કેવી રીતે સમગ્ર રાજ્ય ઉપર અથવા દેશ ઉપર પડી રહી છે તેનું આ ઉદાહરણ છે. લોકોએ હવે આનાથી ચેતવવાની જરૂર છે. આનાથી બે વસ્તુઓ છે આરતી, તમે જુઓ, એક તરફ બધી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, લોકોના પાક તલથી લઈને તમામ ડુંગળી હોય કે તે જે વસ્તુઓ એ લોકો ઉગાડી છે, ઘઉં હોય, ચોખા પલળી ગયા છે, મોટા પાયે નુકસાન થયું છે. કોઈ પણ એવો જિલ્લો બાકી નહીં હોય જ્યાં વરસાદ ઓછા વધતા પ્રમાણમાં ન પડ્યું હોય. ક્યાંક વધારે વરસાદ પડ્યો છે, જ્યાં ખેડૂતોને વધારે નુકસાન થયું છે, તો ક્યાંક ઓછા પ્રમાણમાં પડ્યું છે. એટલે એક તરફ રાજ્ય સરકારની ચિંતા એ છે કે હવે ખેડૂતોને, કારણ કે સરકારે જાહેરાત કરી છે સર્વે કરવાની, પણ સરકારનો નિયમ એ છે કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન થાય તો જ એને સર્વે માટે જે નાણાં છે તે આપવાના છે. એટલે એક તરફ કહી દેવામાં આવ્યું છે કે સર્વે કરો, તમામ જગ્યાએ ખેડૂત સંગઠનો હોય કે પોલિટિકલ પાર્ટી હોય તેને પોતાની રીતે માંગ કરી છે કે જલ્દીથી સર્વે કરવામાં આવે, ખેડૂતોને એનું વળતર જે છે તે આપવામાં આવે. બીજી તરફ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, ખેડૂતોને નુકસાની છે આ મોસમથી, તો જે ડબલ ઋતુ ચાલી રહી છે. બીજી તરફ તો હવે હીટવેવની આગાહી તમે જુઓ એ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આપવામાં આવી છે. તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી જો તાપમાન જાય તો લોકોની સ્થિતિ કેવી રહી. આજે તમે જુઓ અમદાવાદમાં પણ બપોરે, અમદાવાદ હોય કે મોટા શહેર હોય, બપોર સમયે તમે નીકળી ના શકો. હીટવેવની આગાહી છે, લોકો નીકળે ના એના માટે ગાઈડલાઈન અપાય છે, ઓઆરએસથી લઈને તમામ તંત્ર તરફથી જાહેરાત કરવામાં આવે છે. પણ જે રીતે ડબલ સિઝન છે એના કારણે લોકોને કફ, તાવ, ફીવર એ તમામ વસ્તુઓ જે છે સામાન્ય છે. એ એની વચ્ચે વચ્ચે તમે જુઓ કે લોકોને જે આફરો ચડવાની વાત આવે છે, લોકોને બેચેની જેવી સ્થિતિ હોય છે, એ તમામ પ્રકારની જે છે સામાન્ય લક્ષણો દેખાય છે. પણ હીટ જે સ્ટ્રો જે છે હીટ સ્ટ્રોક જે આવે છે લોકોને, એના કેસો જે છે તે પણ સાથે વધી રહ્યા છે. હોસ્પિટલોમાં તમે જાઓ તો તમે એવા પ્રકારના તાવ, શરદી, ખાંસી, હીટ સ્ટ્રોક એવા તમામ પ્રકારના જે દર્દીઓ છે એ તમને ત્યાં દેખાશે. એટલે બંને મોરચે અત્યારે જો તંત્ર છે, એક તરફ ખેડૂતોના મોરચે તો બીજી તરફ લોકોના આરોગ્યના મોરચે જે છે એ લોકો જે પડકાર છે તંત્ર માટે, પણ લોકો પોતે સ્વયં જે છે એના માટે હવે કાળજી રાખવી પડશે. એક મહત્વની બાબત એ છે કે જે રીતે લોકો જે છે બપોરના સમયમાં જે જે ગાઈડલાઈન આપવામાં આવે છે, કારણ કે લોકોની મજબૂરી છે લોકોને બહાર નીકળવી કોઈ પણ રીતે કામ ધંધા અર્થે, પણ ડબલ સિઝનનો અનુભવ થઈ રહ્યું છે. તમે જો અમદાવાદમાં પણ એક દિવસ સવારે તમે ગરમીનો અહેસાસ કરશો, બપોરે તમને લાગશે કે હીટ વેવ જેવી સ્થિતિ છે અને સાંજે વરસાદ. જો તમે ડૉક્ટરો કે જે તબીબો છે પણ આ વખત આવા સંજોગોમાં લોકોને કેવી રીતે સ્વસ્થ રહેવું, કેવી રીતે ભોજન લેવું, કેવી રીતે દિનચર્યા છે એની અંદર જે છે ડાયટથી લઈને તમામ વસ્તુઓમાં તમે તમે બેલેન્સ રાખશો તેના માટેની વાતો, તેના માટેના સૂચનો જે જે કરતા હોય છે. પણ મોસમ જે છે જે રીતે બદલાઈ રહ્યું છે, ક્લાઇમેટ ચેન્જની જે રીતે અસર થઈ રહી છે, તમામ વસ્તુઓ એ તમામ વચ્ચે તમારી તબિયત ખરાબ થવી કે સાચવવી એ ગૌણ વસ્તુ સાબિત થઈ જાય છે. આમ તો કહેવામાં આવ્યું છે કે જે ચોમાસું છે તે પંદર જૂન જે રાબેતા મુજબ છે તે જ બેસશે. અત્યારે તે પણ વરસાદ પડી રહ્યું છે, તે પ્રી મોન્સૂન ક્લાઇમેટ ચેન્જની વાત છે તે કરવામાં આવી છે. પણ આના કારણે મોટા પાયે જે છે નુકસાની જે છે એક તરફ તમારું અનાજનું કે પાકનું થઈ રહ્યું છે, બીજી તરફ સ્વાસ્થ્ય જે છે એ પણ બગડી રહ્યું છે. એટલે બંને મોરચે જે છે એક તરફ ખેડૂતોનું તો બીજી તરફ સામાન્ય શહેરીજનોને પણ ધ્યાન રાખવાની જરૂર છે. આરતી,
બિલકુલ અનિલ, અહીંયા જેમ પ્રમાણે આપણે જણાવ્યું કે તકેદારી રાખવી જોઈએ. ખરેખર ખેડૂતોના પ્રશ્નોની જો વાત કરીએ કે પહેલા પણ ચક્રવાત આવ્યા હતા, તેનું વળતર હજી સુધી ચૂકવવામાં નથી આવ્યું, આ ખેડૂતોનો પ્રશ્ન છે. અને આરોગ્ય વિભાગની ચિંતાની જો વાત કરીએ કે કોવિશિલ્ડનું તો આપણે જોઈ જ લીધું છે કે અનેક હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. હવે જ્યારે ડબલ ઋતુ આવી રહ્યું છે ત્યારે કેસોમાં વધારો થઈ રહ્યો છે, તો હવે તંત્રને સાવચેત રહેવાની જરૂર છે. કેવા પગલાં લેવા જોઈએ આ અંગે થોડું જણાવજો, કેમ કે હવે તંત્રને જાગૃત થવાની ખરેખર જરૂર છે. તમે અનેક યોજનાઓ બનાવી છે તે તો છે જ, પરંતુ હવે ક્યારે તે યોજનાનું અમલમાં લાવશે તે પણ પ્રશ્ન છે.
ખાસ કરીને જે રીતે તમે વાત કરી આરતી, એ બે પ્રકારની વાત છે. એક પ્રકાર કે ખેડૂતોને સહાયની વાત, બિપરજોય આવ્યું હોય કે નીલોફર જો આવ્યું હોય, કોઈ પણ ચક્રવાત આવ્યું હોય, એમાં તો ક્યારેય એમને જે વળતર પ્રોપર રીતે મળ્યું જ નથી. આરોપો હજુ પણ લાગે છે. તમે કચ્છ જતા રહો, તમે પોરબંદર જતા રહો, દ્વારકા જતા રહો, સોમનાથ, એ તમામ જગ્યાએ જતા રહો, ત્યાં ખેડૂતો સાથે જો તમે વાત કરશો તો તમને સચ્ચાઈ ખબર પડશે કે સરકારે માત્ર દાવો કર્યો હતો, કોઈને પણ હજુ વળતર મળ્યું. બે હજાર ઓગણીસના પાક વીમા યોજનાના લાભો પણ હજુ સુધી તંત્રે ખેડૂતોને નથી આપી શકી. વારંવાર એ પછી પણ વારંવાર જે ચોમાસું કે કમોસમી વરસાદ આવ્યો એમ એના પણ વળતર હજુ સુધી ચૂકવાયા નથી. તંત્ર માત્ર સર્વેના દાવા કરે છે અને તંત્ર પોકળ છે, તંત્ર નિષ્ફળ સાબિત છે. હું તમને કહી દઉં, લોકો ભલે જે પણ ગણતા હોય, પણ જ્યારે આપણે ખેડૂતો સાથે વાત કરી, ખેડૂત સંગઠનો સાથે વાત કરી, તો તમને ખબર પડશે કે તંત્રના દાવામાં ખૂબ ગપ્પા છે, ખૂબ મોટી વાતોમાં કોઈ અસર નથી, એમાં દમ નથી. અને કોઈ જે સર્વેની વાત એ પણ પોકળ વાતો હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું સર્વે જે છે તંત્ર સીધી રીતે કરતું નથી, કારણ કે તેમની પાસે તલાટીઓ નથી કામ કરવા માટે, તેમના પાસે સ્ટાફ નથી, એનું બહાનું હોય છે. અને રાતોરાત જે છે એક સર્વે રિપોર્ટ તૈયાર કરી દેવામાં આવે છે અને એક રિપોર્ટ બનાવી દેવામાં આવે છે કે તેત્રીસ ટકાથી વધારે જો નુકસાન થાય કોઈ પણ ખેડૂતનો તો જ લાભ આપવામાં આવશે. એટલે આવા પ્રકારના આંટીઘૂંટી તંત્ર બનાવીને ખેડૂતોને રીતે લાભ ન આપવામાં આવે એના માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં તંત્રના માધ્યમથી આવે છે. બીજી વાત તમે કહી કે લોકોને શું ધ્યાન રાખવાનું, તંત્રને ખબર જ છે તેને શું કરવાનું છે, પણ તંત્રના અધિકારીઓને ખબર છે કે તેમની પાસે પૂરતો સ્ટાફ નથી, કામ તેઓ ન કરી શકે, ગાઈડલાઈન જરૂરથી જાહેર કરી શકે, પણ એના માટે હોસ્પિટલોમાં કેવા પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. કાલે જ હું વાંચતો તો એક જગ્યાએ કે ખાલી માત્ર અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ખાલી સોલા અસારવા સિવિલમાં ન્યુરોસર્જન છે, બાકી કોઈ જગ્યાએ તમારી પાસે ન્યુરોસર્જન નથી. તમે અચાનક કેઝ્યુઅલિટીમાં કોઈ વસ્તુ આવે તો તમારી પાસે કોઈ એવો ઉપચારના સાધનો નથી જેના કારણે લોકોને તમે બચાવી શકો. એટલે તમે કીધું કે કોવિશિલ્ડ, હવે કોવેક્સિનમાં પણ એવા જે રિપોર્ટ છે બીએચયુ બનાસ સિંધુ યુનિવર્સિટી જ્યાંથી વડાપ્રધાન પોતે સાંસદ છે એ એ યુનિવર્સિટીએ કહ્યું છે કે એના કારણે પણ ક્લોટ કે તમામ વસ્તુઓ, બેચેની, તાવ તમામ પ્રકારના આવવાની સંભાવના છે. એટલે તંત્ર માત્ર વાતો કરે છે. હા, તમે આંકડાઓ જરૂરથી સાબિત કરી શકો છો, પણ તમે હોસ્પિટલનું જાઓ તો તમને નકરી સચ્ચાઈ સાબિત તમને ખબર પડશે કે પ્રાઇવેટ હોસ્પિટલો કેમ સારી છે. ભલે દાવો કરે તંત્ર કે એમને નંબર વન હેલ્થમાં છીએ, પણ જો સીએમના દીકરાને પણ મુંબઈ લઈ જવું પડતું હોય બ્રેન સ્ટ્રોક માટે અને એને ગુજરાતના આરોગ્ય પર વિશ્વાસ ન હોય, ભૂતકાળમાં પણ એવા અનેક મંત્રીઓ થયા છે વિદેશમાં જઈને કે મુંબઈમાં જઈને સારવાર લેતા હોય, તો પછી તમારી આરોગ્યની વસ્તુ ક્યાં ગઈ? પણ
બિલકુલ અનિલ, અને અહીંયા ગાડી જ્યારે સામાન્ય વર્ગની વાત આવે છે ત્યારે તે લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં નથી જઈ શકતા, એ પણ પ્રશ્ન છે.
બિલકુલ આરતી, કારણ કે સ્થિતિ એવી છે કે જ્યારે તમે હેલ્થની વાત કરતા હોય, જ્યારે તમે લોકોની સામાન્ય તમારી જવાબદારી છે, તમે વોટથી માંડીને જે ટેક્સ પણ લેતા હો છો એ જે બિહાફ ઉપર જ લેતા હો છો કે તમારી સુખાકારીની તમામ પ્રકારની જવાબદારી અમારી રહેશે, તમે અમે તમારા જે નાણાંનો વ્યવસ્થિત ઉપયોગ કરીશું. પણ મેં તમને કીધું એ પ્રમાણે કે હજુ જે પીડિયાટ્રિશિયનની ભરતી માટે જો એડ નીકળે સાત બેઠકોમાં, ત્રણ બેઠકો માટે, એમાં સાત લોકો અરજી કરે અને માત્ર એક જ ડૉક્ટર જે છે તે પરીક્ષા આપે, એટલે તમે સમજી શકો છો કે લોકોને ખાસ કરીને જે ડૉક્ટરી આલમ છે કે તબીબ આલમ છે એ પણ સરકારી સિસ્ટમમાં આવવા માંગતા નથી. એ બતાવે છે કેમ નથી આવવા માંગતા એ તમામને ખબર છે કે કઈ રીતે સરકારી સિસ્ટમમાં આંતરિક રાજકારણ ચાલતું હોય છે. મોટી હોસ્પિટલોમાં નિશ્ચિત લોકોને, જે વીઆઈપી લોકોને, એમને તો સરકારી જેમની લાગવગ છે એમને તો સુવિધા મળે છે, પણ તમે જો સામાન્ય દર્દીઓની વાત કરો તો એ લોકોની સ્થિતિ સિવિલ હોસ્પિટલ હોય કે મોટી હોસ્પિટલ તમે જાઓ, ઘેટા બકરાની જેમ એ લોકો નીચે બેઠા હોય છે, ઘેટા બકરાની જેમ લાઈન લગાવીને બેઠા હોય છે. ઓપીડીથી માંડીને તમામ જગ્યાએ જે ડૉક્ટરો ત્યાં હોય છે, રેસિડેન્ટ ડૉક્ટરો, એમનો પણ ભાવ એવો એવા પ્રકારનો જ હોય છે જ્યાં તે લોકો સેવા કરતા હોય છે, સેવા કરવા માટે આવ્યા છે, એ લોકોની કોઈ પ્રત્યે જવાબદારી નથી. એટલે સ્થિતિ આરોગ્યથી લઈને ખેડૂતો સુધીની જે દેખાડવામાં આવે છે ફૂલ ગુલાબી, એ એ ગુજરાતની જો હું વાત કરું તો કોઈ સ્થિતિ સારી નથી. તડકામાં લોકોને પાણી ભરવા જવું પડે, કારણ કે બે ચાર દિવસથી આપણે પાણીની સ્ટોરી કર્યા છે. બપોર સુધી તમે જુઓ, નાના નાના બાળકો જે છે એ કિલોમીટર સુધી ચાલીને જઈને પાણી ભરવા માટે આવે છે, તો શું એ લોકોને હીટ હીટ સ્ટ્રોકની વાત નથી આવતી અથવા એ લોકોની વ્યવસ્થાની વાત નથી આવતી? પણ તંત્ર પાસે માત્ર કહેવા માટે એમના મંત્રીઓ એને ઇન્ટરવ્યૂ આપી દે, એક ચિત્ર ઉપસાવવાનો પ્રયત્ન કરે કે એ કાળજી રાખી રહ્યા છે અથવા ચિંતા છે, પણ ગ્રાઉન્ડ ઝીરો ઉપર તમે જાઓ તો તમામ પ્રકારની વ્યવસ્થાઓ શૂન્ય જ હોય છે. એ પછી દર્દીઓની વાત હોય કે પછી ખેડૂતોની વાત હોય. આરતી.
જેની અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.